ચાણસ્મા ગામની અંદર બેંક ઓફ ઇન્ડિયાના સામે Shivam complex, home theatre, remote, repairing, speaker બજાર કરતાં એકદમ સસ્તા ભાવે વસ્તુ મળશે. એક વખત પધારી ખાતરી કરો કે શું ભાવમાં મળે. બજાર કરતાં એકદમ ઓછા ભાવમાં હોમ થિયેટર લેવું હોય, ટાવર લેવો હોય, સ્પીકરો લેવો હોય.
નમસ્કાર મિત્રો, અત્યારે હું આવી ગયો છું ચાણસ્મા ગામની ઇલેક્ટ્રોનિક્સની એક દુકાન છે, જ્યાં તમને ઇલેક્ટ્રોનિકની કોઈ પણ વસ્તુ જોઈએ તો એકદમ માર્કેટ કરતાં વ્યાજબી ભાવમાં મળશે. માર્ગી ઇલેક્ટ્રોનિક્સ કરીને નામ છે. મારા મિત્ર, મારા ભેરુબંધ જે અત્યારે દુબઈમાં છે, આપણા રઘુભાઈ, એમના પપ્પાની આ શોપ છે. નવીનભાઈ અહીંયા તમને મળશે. નવીનભાઈ બેઠા છે દુકાન પર, બેસીને તમને બધી માહિતી આપશે. અને તમને ઇલેક્ટ્રિકની કોઈ પણ પ્રકારની વસ્તુ ચાણસ્મા ગામની અંદર જોઈએ તો એકવાર અહીંયાની વિઝિટ, મુલાકાત અવશ્ય લેશો. તો ચાલો, હું તમને જે અહીંયાના જે આપણા મિત્રના જે પપ્પા છે યશભાઈના, નવીનભાઈ, એમની જોડે વાત કરું, શું શું વસ્તુ અહીંયા તમને મળશે ને કેવી રીતના જે કામકાજ છે એમનું.
રિમોટ. જય સ્વામિનારાયણ.
કેમ છો નવીનભાઈ? બાકી તબિયત પાણી સારું ને?
બસ આનંદમાં, તબિયત કોઈ સારા.
તો અમે અમારા જે વ્યુઅર્સ છે એમને જણાવો કે આપણે ત્યાં શું શું વસ્તુ મળે છે અને કેવી રીતનો ભાવ તમે આપો છો.
ચાણસ્મા ગામની અંદર બેંક ઓફ ઇન્ડિયાના સામે Shivam complex, home theatre, remote, repairing, speaker બજાર કરતાં એકદમ સસ્તા ભાવે વસ્તુ મળશે. એક વખત પધારી ખાતરી કરો કે શું ભાવમાં મળે. બજાર કરતાં એકદમ ઓછા ભાવમાં હોમ થિયેટર લેવું હોય, ટાવર લેવો હોય, સ્પીકરો લેવો હોય, રિપેરિંગ કરાવવું હોય, ત્યારે આઈસી વાળો tap, electronic item, bank of ઇન્ડિયાના સામે નવીનભાઈ પટેલ, ચાણસ્મા. મારા ભાવમાં તમને કોઈ દુકાનદાર ચાણસ્મા ગામની અંદર આપી નહીં શકે. એકદમ ઓછા ભાવમાં, નફો ઓછો લેવાનો, ઓછા નફો મોટો બોરો વેપાર કરવાનો.
બરોબર બરોબર. અને બીજી આ જે આપણી જે દુકાન છે કેટલા વર્ષ જૂની છે?
આ ધંધો ચાલુ કરે બારથી પંદર વર્ષ થયો સાહેબ.
અચ્છા, બારથી પંદર વર્ષ જૂની અને જાણીતી દુકાન છે.
હા, પહેલાં સ્ટુડિયો હતો,
અચ્છા અચ્છા, પહેલા સ્ટુડિયો, બિલકુલ બિલકુલ બિલકુલ,
માર્ગી સ્ટુડિયો હતો. હવે આ જેમ જમાનો બદલાય એ પ્રમાણે ઇલેક્ટ્રોનિક દુકાન કરી અને ભગવાનની કે સ્વામિનારાયણ દયાથી આપણે સારું ચાલે.
બરાબર, બિલકુલ બિલકુલ.
રિપેરિંગ બાય સેલ, કોઈ પણ વસ્તુ એલઈડી લેવી હોય બજારમાં તમારે પૂછવાનું, એના ભાવ કરતાં એકદમ રિઝનેબલ ભાવમાં તમને મળી રહેશે.
તો નવીનભાઈ, એકવાર અમારા જે વ્યુઅર્સ છે એમને જણાવો કે આપણે જે પરફેક્ટ લોકેશન શું પડશે, અહીંની એડ્રેસ, કોઈ વિડીયો જોઈને આવવા માંગે અહીંયા તો એમનો એડ્રેસ એકવાર બતાવી દો ફરીથી.
અહીંનું address S T road, bank of ઇન્ડિયાના સામે, શિવમ કોમ્પ્લેક્સ, મેઢા ઉપર, બી છ નંબર.
બિલકુલ બિલકુલ. તો આ હતા આપણા મિત્ર યશભાઈના પપ્પા નવીનભાઈ. બહુ સરસ એમનો જે બિહેવિયર છે, એનો જે વ્યવહાર છે બહુ સરસ છે. અને એ જે છે આપણા કેમેરામેન, એ નવીનભાઈના નાના ભાઈ હતા, એ નાના ભાઈ છે આપણે, અને દેવામાં પણ નાના લાગે પણ અમારા મિત્ર છે, અમારી જોડી છે છોટે મિયા બડે મિયાની. તો અમે આવ્યા હતા અહીંયા ચાણસ્મા, તો મુલાકાત લીધી આપણે માર્ગી ઇલેક્ટ્રોનિક્સની. તો તમે અચૂક એકવાર આવજો અહીંયા, અમુક તમને કોઈ પણ ઇલેક્ટ્રિકની વસ્તુ જોઈએ તો તમે આવજો અને કહેજો કે અમે jk mathariuya vlog પર વિડીયો જોયો હતો, તો તમને થોડું ઘણું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે.